જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકરટે. ફરીવાર મિત્રો આજે આવી આપણે Mahuva marketing yard માં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ મિત્રો હરાજી જોવાની છે. એ પેલા મિત્રો આજની આવકની આજ મિત્રો લાલ ડુંગળીની કરવી તો આજની આવક છે છત્રીસો ને ચુમ્માલીસ પ્લસ થેલાની. અને આજની મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે છવ્વીસ નવ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો અત્યારે મિત્રો Live Haraji મિત્રો અત્યારે જોઈ લો, અત્યારે લાલ ડુંગળીની અત્યારે અહીંયા આપણે થાય છે ને લાગત મિત્રો આપણે એકડે એક મિત્રો આ સુપર માલની જેવા મિત્રો આપણે શું કહેવાય બદલા હોય, સુપર માલ હોય, એકડે એક મિત્રો આપણે લાગત મિત્રો આજની મિત્રો આપણે હરાજી મિત્રો જોવાનું છે. એટલે આપણે ખેડૂત મિત્રોને ખબર પડે કે કઈ વખતના કઈ રીતના મિત્રો ભાવ છે. તો મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી અત્યારે છે મિત્રો એકડે એક મિત્રો લાગત મિત્રો આજની હરાજી જોવાનું છે. અને હરાજી મિત્રો અત્યારે છે ને જોઈ લો, હજી ફરી વાર દેખાડી દઉં છું, અહીંયા આપણે થાય છે આ શેડમાં. તો મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
હાલો ભાઈ, હાલ તો સીધી ડિમાન્ડ આપી દો ભાઈ. રિયાન એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલો ભાઈ, પચાસ રૂપિયા પચાસ, એકસો ને પચાસ રૂપિયા એક બે જેવો પોણા ત્રણ પચાસ રૂપિયા પચાસ. હા અહીંયા ધ્યાન આપજો ભાઈ. એકસો ને પચાસ એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, પચાસ પચાસ રૂપિયા પચાસ રે, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, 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 ચોપન ને પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સત્તાવન, સત્તાવન ને અઠાવન, અઠાવન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ અઠાવન, અઠાવન ને ત્રણ વાર.
મિત્રો આ વકલના એકસો ને અઠ્ઠાવન રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તે માલ જોઈ લો કઈ રીતનો છે, એકસો ને અઠ્ઠાવન રૂપિયા મિત્રો ભાવ છે આ વકલનો.
હા કેટલી છે ભાઈ? એકસો ને ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ, એકસો ચાલીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર એકસો ચાલીસ, એક વાર બે વાર અઢી વાર એકતાલીસ, એકતાલીસ રૂપિયા પોણા ત્રણ એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા એક બે જેવા પોણા પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ એક બે જેવા અડતાલીસ, ઓગણપચાસ, પચાસ,
સસ્તું નહીં, આ મુંજાતા નહીં કાંઈ. પંકજ હાલ, પંકજ.
આરતી થઈ ગયા પચાસ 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 ને એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા એક બે સત્તા અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ, સાઠ ને એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ, ચોસઠ ને પાસઠ,
સારું છે ભાઈ. હા, એવું છે કે અંદર મુંજામાં તમે.
હવે શું છે? પંચાસી
ડુંગળી સુપર છે, આવી આવી ડુંગળી બેઠે કોઈ પૈસા નહીં નહોતી.
રિચાર્જ કરો.
એટલે બધું સાફ કરીને માં ઠોકતો હવે દવા તો પી ગયો એકવાર મારી ઘોડે.
લઈ જવા પડશે પાછા આપણે હવે છ વાગ્યા પછી તમારી જવાને ભેગા કર્યો. અમે તાલીમ કેન્દ્ર. હા, છ વાગ્યા પછી ને સાસઠ સાસઠ
મારે હારું પાંચ મિનિટ તો મારે પી જવાનું છે બાઈક અંદર એટલું.
ત્રણ વાર વિશ્વાસ.
જીગા, ઓલી દવાનું નામ દેજે, મારે બાઈક અંદર તારી ઘોડે કે
મિત્રો, આ વકલના એકસો ને સાસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. માલ તમે જોઈ લો કઈ રીતના છે, એકસો ને સાસઠ રૂપિયા.
પચાસ રૂપિયા છે, પચાસ રૂપિયા બે જેવા પોણા હતા, પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પોણા ચાર પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા બોલું રૂપિયા એકાવન રૂપિયા એક બે પોણા એકાવન. કોનામાં લખવાનું છે? બાવન બાવન રૂપિયા બોલું રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બોલું રૂપિયા ત્રેપન ત્રેપન એક બે જેવા ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બોલું રૂપિયા સત્તાવન રૂપિયા સત્તાવન
કાલે કાલે
સત્તાવન સત્તાવન રૂપિયા બોલું રૂપિયા સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું રૂપિયા એકસઠ રૂપિયા એક બે જેવા પોણા એકસઠ એકસઠ ને
બાસઠ કરો હાલો, ચોસઠ કરો,
બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા એક બે પોણા પાસઠ પાસઠ ને સાસઠ સાસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા એક બે સડસઠ ને અડસઠ આરતી તમારા કેટલો અડસઠ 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 ને ઓગણસિત્તેર પૂછી જુઓ સિત્તેર સિત્તેર એક હે એકોતેર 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 ને
હા વાંધો નહીં, હાલો સિત્તેર કરો હાલો. નિકુંજભાઈ બોલે. નિકુંજભાઈ ને બોતેર હાલો.
બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બોલું પંચોતેર ત્રણ વાર વિશ્વાસ.
એટલે હા નિકુંજભાઈ વાહ.
મિત્રો, આ વકલના એકસો ને પંચોતેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. માલ તમે જોઈ લો સાઈઝ વાળો, એકસો ને પંચોતેર રૂપિયા મિત્રો આ વકલનો ભાવ છે.
હાલ છે ડિમાન્ડ ભાઈ
આ જીગા ડિમાન્ડ લે ભાઈ,
જેવા જો એકસો ચાલીસ મૂકું ભાઈ.
ડિમાન્ડ તો મૂકી દો.
ઉભો રહેજો અમને, નકર બધી ખાલી થઈ જાય. પાંત્રીસ ચાલીસ કલા મૂકું ભાઈ. ત્રીસ કરના ભાઈ પચીસ પચીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ એકસો ત્રીસ થઈ ગયા. એકત્રીસ એકત્રીસ રૂપિયા ધ્યાન આપજો. બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ
કનુભાઈ
ચાલીસ
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ મોટા નો જોવાનો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ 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 રૂપિયા પચાસ એકસો ને પચાસ રૂપિયા એક બે એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન આરતી દાન છપ્પન એક બે દીવા પોણા ત્રણ
કોરો માલ છે સાઈઝ વાળો.
સત્તાવન કરો.
સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ ત્રણ વાર વિશ્વાસ.
એકસો ને બાસઠ રૂપિયા મિત્રો વકલનો ભાવ છે. તમે માલ જોઈ લો, એકસો ને બાસઠ રૂપિયા.
પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, પચાસ રૂપિયા મૂકું ભાઈ, એકસો પચાસ રૂપિયા પચાસ. એકત્રીસ એકત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ, એકસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ છત્રીસ એકતાલીસ બેતાલીસ
પાંત્રીસ
આકે રાખો, આકે રાખો ઘડીક.
એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલું ભાઈ, એકસો તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા તેત્રીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ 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 એક બે જેવા પોણા ત્રણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સત્તાવન સત્તાવન ને એક વાર
પચાસ કરો ભાઈ. એ ભાઈ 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 થેલી ભરી ગઈ, થેલી ભરી ગઈ, થેલી પડી ગઈ.
ભાઈ આ જોઈ લો ને પાંત્રીસ ચાલીસ હાસા
હા બસ, હવે આ જોઈ લીધી. પછી ધીમે હાલો. એકત્રી મૂકો.
એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ, એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલું ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એક બે જેવા પોણા સુડતાલીસ સુડતાલીસ રે અડતાલીસ અડતો ઓગણપચાસ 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 રે પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન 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 ને ત્રણ વાર વિશ્વાસ.
એક જ લ્યો છો ભાઈ. હાલો ધીમે થયું. ચોપન.
એકસો ને પંચાવન રૂપિયા મિત્રો ભાવ આવ્યો વકલનો. તમે માલ તમે જોઈ લો, ખેડૂત મિત્રોને ખબર પડે. એકસો ને પંચાવન રૂપિયા મિત્રો આ વકલનો ભાવ આવ્યો.
જો માલ હારો છે યાર, એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, પચાસ રૂપિયા હાલશે ભાઈ, એકસો પચાસ રૂપિયા પચાસ પચાસ હાલશે ભાઈ, એકસો પચાસ પચાસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ પચાસ રૂપિયા થઈ શકો રૂપિયા થઈ જવું ભાઈ પચાસ એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ, એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બોલું ભાઈ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અહીંયા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલું ભાઈ, ઓગણસાઠ રૂપિયા એક બે બે પોણે સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ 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 રૂપિયા એક બે સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર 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 ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એક બે છોતેર છોતેર રૂપિયા એક બે જેવા પોણા ત્રણ છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એક બે અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએસી એસી એસી રૂપિયા એક બે જેવા પોણા એક્યાસી એક્યાસી રૂપિયા બ્યાસી બ્યાસી રૂપિયા પોણા ત્રણ બ્યાસી બ્યાસી ને ત્રણ વાર વિશ્વાસ બ્યાસી
સાઠ કરો. એક રૂપિયા નાખો. હાલો, એક રૂપિયા નાખ્યો. એકોતેર કરો. તોતેર. પંચોતેર રૂપિયા. હાલો, અઠ્યોતેર કરો. ઓગણએંસી કરો.
એકસો ને બાસી રૂપિયા મિત્રો આ વકલનો ભાવ છે. તમે માલ તમે જોઈ લો, એકસો ને બાસી રૂપિયા મિત્રો ભાવ છે.
એક એકવીસ રૂપિયા બોલો ભાઈ, બસો એકવીસ રૂપિયા એકવીસ બસો ને એકવીસ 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 રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ બસો એકવીસ એકવીસ રૂપિયા.
એકવીસ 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 ને બાવીસ બાવીસ થઈ ગયા. હા, ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલું ભાઈ બસો ત્રેવીસ ભાઈ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ રૂપિયા છવ્વીસ ત્રિપુરા બસો છવ્વીસ તમારે સહી છે છવ્વીસ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર છવ્વીસ ને સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલું ભાઈ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ એ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ બીજાના પાંત્રીસ છત્રીસ પણ નાખો તો એક બે અઢી વાર ત્રણ વાર ઝલક છત્રીસ.
મિત્રો વકલના બસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમે માલ જોઈ લો, બસો ને છત્રીસ રૂપિયા.
બોલો ભાઈ કેટલા મૂકું બોલ વિશ્વાસ
એ હોળ.
સિત્તેર ડિમાન્ડ આપો ભાઈ.
હાલો હાલો દોસ્તો,
એકાવન સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ એકસો ને સાઠ રૂપિયા જાય એકસઠ એકસો રૂપિયા બોલું ભાઈ એકસો રૂપિયા એક બે દો એકસઠ એકસઠ એકસો રૂપિયા પોણ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એસી એસી રૂપિયા એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સિત્તેર અઠ્યાસી નેવ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી એક બે બે પોણ અઠ્યાસી ને વિશ્વાસ એકસો ને
હાલો મનુભાઈ બાકી છે આખા
મિત્રો આ વકલના એકસો ને અઠ્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે માલ તમે જોઈ લો કઈ રીતનું છે. એકસો ને અઠ્યાસી રૂપિયા મિત્રો આ વકલનો ભાવ છે.
આ ઓગણસાઠ થેલા છે.
રૂપિયા પોણા ત્રણ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલું ભાઈ છવ્વીસ રૂપિયા એક બે જો પોણા ત્રણ છવ્વીસ છવ્વીસ રૂપિયા એક વાર બે વાર છવ્વીસ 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 ને સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ એકસો ત્રીસ રૂપિયા એક બે ત્રીસ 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 ને ત્રણ વાર એલબી એકસો ને ત્રીસ
એકસો ને ત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
ડિમાન્ડ એકસો ને પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા એક બે બે સાઠ એકસઠ એકસો રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ ત્રેસઠ રૂપિયા એક બે દો પોણા ત્રણ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એક વાર બે વાર ચોસઠ ચોસઠ રૂપિયા પાંસઠ સાસઠ અડસઠ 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 રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર એક બે જેવો પોણા ત્રણ તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એક બે જેવો પોણા ત્રણ ઓગણએંસી એંસી એંસી એક્યા બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી ભાઈ હજાર ચોરાસી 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 પંચ્યાસી પંચ્યાસી રૂપિયા સાતી હતે આઠે નેવું નેવું રૂપિયા એક બે જેવો પોણા ત્રણ નેવું એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ નેવું નેવું ને તમારા સાહેબ ભાઈ
છપ્પન સુપર માલ છે ભાઈ. હાલો ને સુપર માલ છે ભાઈ. ના પડી દીધી મેં મેં પછી નેવું કરી નાખ્યું, થોડું હાલે પૂજા ગઈજા વગરનું. અઠ્યાસી રૂપિયા મેં હાચા હતા.
નેવ્યાસી તમારા થાય
અઠ્યાસી થાય.
નેવ્યાસી બોલો
હાલો મેળો
વિશ્વાસ
એકસો ને નેવ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. માલ તમે જોઈ લો, એકસો ને નેવ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે આ વકલનો.
પાંચ રૂપિયા એકસો પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ, પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એક બે અઢી પોણા ત્રણ પાંત્રીસ રૂપિયા સેમલ કોઈ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એક બે અઢી પોણા ત્રણ વાર છત્રીસ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાલે સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એક બે આ બીજાના છે આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એક બે ચુમ્માલીસ ને પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એક બે જેવા પોણો સુડતાલીસ અડતાલીસ અડતાલીસ એક બે જેવા પોણો અડતાલીસ લે સિયારામ.
સાડત્રીસ સાડત્રીસ થેલી. સાડત્રીસ. હાલો હાલો ભાઈ, હાલો, સારું છે ભાઈ. હાલો, સારું છે ભાઈ. હાલો હાલો હાલો, સારું છે ભાઈ. જીંકાનું છે સુપર.
એકસો ને અડતાલીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. માલ જોઈ લો, એકસો ને અડતાલીસ રૂપિયા
ભાઈ એકસો પચીસ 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 એકસો ને પચીસ પચીસ રૂપિયા એક બે જેવા પોણા ચાર પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલું ભાઈ છવ્વીસ રૂપિયા એક બે જેવા પોણા ચાર છવ્વીસ છવ્વીસ રૂપિયા થઈ છે કોઈને એક વાર બે વાર અઢી વાર સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ ત્રીસ ત્રીસ રે બોલો તારે ગંગા એકસો ત્રીસ
હલો ભાઈ, હારો માલ છે કોરો. સત્યાવીસ. લેની ગંગા ફૂડ કારક તો લે, સુપર માલ છે.
મિત્રો, એકસો ને ત્રીસ રૂપિયા મિત્રો આ વકલના ભાવ છે. તમે માલ જોઈ લો, એકસો ને ત્રીસ રૂપિયા.
મૂકો, હાલો પંદર થી લે લો. ત્રણે ત્રણ બસો સાઠ, બસો સાઠ રૂપિયા. ત્રણ કરી નાખ્યા પૂજાવા.
એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ સોતેર પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એક બે જેવા પોણા ત્રણ એકસો ચાલીસ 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 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એકસો ચાલીસ ચાલીસ બેતા તેતા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ એક બે જેવા પોણા ત્રણ ચુમ્માલીસ રે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો ને બોલ. હાલો ભાઈ.
ત્રણ વાર મિસમ ચુમ્માલીસ
એકસો ને
એકસો ને ચુમ્માલીસ રૂપિયા મિત્રો વકલનો ભાવ છે.
રૂપિયા બોલું ભાઈ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ત્રીસ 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 ને
બે ઠેલી ભાઈ, સારું છે. બોલે છે. તમે તો અમારું તો ઉતારતા હોય, તમે આ ખાલી ઉતારો.
એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ભાઈ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું ભાઈ તેત્રીસ તેત્રીસ રે ત્રણ વાર એલબી એકસો તેત્રીસ
હા બસ. સારું છે ભાઈ. આવી જાઓ મારો ભાઈ બંધ જલ્દી.
એકસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવી ગયો આ વકલનો, એકસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે.
ઠેલી બાલો સુપર છે.
ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ એક બે છ પોણા ચાલીસ ચાલીસ લે ત્રણ વાર મહેશ એકસો ચાલીસ બે ચાલીસ ઓગણત્રીસ એકસો પચાસ પચાસ રૂપિયા
એકસો ચાલીસ રૂપિયા.
મિત્રો આ વકલના એકસો ને ચાલીસ રૂપિયા મિત્રો ભાવ છે.
તેર રૂપિયા એકસો તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બોલો અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ વીસ રૂપિયા વીસ એકવીસ ભાઈ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ રે બાવીસ ત્રેવીસ ગંગા
આવે છે સુરાભાઈ. લે હવા ઓટો.
એકસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ છે આ વકલનો.
ચોવીસ લે પૂજા ચોવીસ રૂપિયા.
પાંડે, એ આ પાંડે નો ભાઈ બંધ છે, આ પાંડે નો ગોઠવવાનો છે ને એટલે.
મિત્રો આ વકલના એકસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.